નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ખ્વાજા ગરીબે નવાજ પ્રત્યે મુસ્લિમ સમાજમાં અતિશય પ્રેમ અને આસ્થા ધરાવતા હોય દર વર્ષે હજારો ભક્તો અજમેરની દરગાહે ઝિયારત કરવા જાય છે. તે જ અનુસંધાને આ યુવા ટીમે પણ અદમ્ય ઉત્સાહ અને ધર્મપ્રેમ સાથે સાયકલ મારફતે લાંબી યાત્રા કરવાનો સંકલ્પ લીધો છે. જેમાં સૈયદ સિતિયાઝ અલી સીતુ બાપુ, અકબર અલી બારૂની, વશીફ હુસેન ઝાકીર હુસેન બારૂની, હૈદર અલી બાકર અલી બારૂની, મુખ્તાર અલી આલમ અલી મુસ્તકીન, જાહિદભાઈ બારૂની, સૈયદ અકબર અલી હબીબ મિયા બરેવાલ, મોહમ્મદ અલી સાદિક અલી બારૂની, મુસ્તફા અનવર હુસેન, ઉસ્માન અલી કાસિમ મિયા બારૂની, અબુ તાલિબ શમશુદ્દીન બાપુ, રેહાન રજાક બાપુ, હૈદર અલી બાકર અલી બાપુ સદાત ચોકથી રવાના થયા હતા. રસ્તામાં આવતી તમામ દરગાહ ઉપર સલામ કરી રોજના 100 કિલોમીટર સાયકલ ચલાવવાનો લક્ષ્ય રાખેલ છે. વિદાય સમયે અમરેલીના મુસ્લિમ સમાજના આગેવાનો, મૌલાનાઓ અને સમાજના પ્રતિનિધિઓની હાજરીમાં ફૂલહાર પહેરાવી તેમની વિદાય કરવામાં આવી હતી. સમાજના આગેવાનો દ્વારા યુવાનોને દુઆ કરી સાથે સલામત યાત્રાની શુભેચ્છા પાઠવી હતી. આ યાત્રાનો હેતુ ખ્વાજા ગરીબે નવાજની શિક્ષાઓને અનુસરી શાંતિ, પ્રેમ અને એકતાનો સંદેશ ફેલાવવાનો છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.
हुज़ूर पाक के नाम का सदका दे दो, हमारी झोली को भर दीजिए गरीब नवाज, हमारी झोली को भर दीजिए गरीब नवाज। ज़माने भर से हमें कर दिया गनी।